તો મિત્રો, આમને તમે ઓળખતા હશો, ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. ઓળખે ને આ લોકો ઓળખે તો ખરા ને તમને?
હમ ખબર નહીં યાર હવે.
તો મિત્રો, પંકુભાઈ ભૂખ્યા છે તો સંતરા લીધા છે. આ જો બિચારાને ત્રણ સંતરા લઈ આવ્યા, ત્રણ સંતરામ થઈ ગયા છે. જો
આમ રવિ હાથે હતા, બીજું કઈક લઈ લે.
કોમેન્ટમાં લખી દેજો જય સાવરિયા શેઠ.
જય સાવરિયા શેઠ, જય સાવરિયા શેઠ.
તો હેલો મિત્રો, કેમ છો બધા? સવાર સવાર બધાને ગુડ મોર્નિંગ અને મિત્રો બધાને જય શ્રી સાવરિયા શેઠ. તો મિત્રો, આજે આપણે મતલબ કે કંઈક યુનિક તરીકેથી બ્લોગ ચાલુ કર્યો એટલે તમે તમને ખબર જ પડી ગયો હે. અને મિત્રો, આજે છે પહેલી તારીખ અને પહેલો દિવસ અને બે હજાર છવ્વીસ. તો મિત્રો, બધાને હેપી ન્યુ યર અને કોમેન્ટમાં બધા મતલબ કહેજો આજે જય, મતલબ કોમેન્ટમાં કહી દેજો જય સાવરિયા શેઠ. આજે આપણે જવાવાળા છે સાવરિયા શેઠ. મમ્મી, બધાને હેપી ન્યુ યર કહી દે.
Happy new year.
મારે મમ્મી મોઢું હવાર હવાર તું ને મોઢું દીધી નાખ્યું. આપણે દેખો પાણી ગરમ મેં લીધું છે, પાણી ગરમ થઈ ગયું છે અને હવે નાહી ધોઈને સવારના વાગી રહ્યા છે પાંચ ને આપણે નાહી ધોઈ અને હમણાં જવા કરીએ છે સાવરિયા શેઠ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મારે છેલ્લે સુધી કેવું નહીં પડે. એ શું થયું હવે?
રોટલી જેવું છે.
પોટલી થઈ જાય ખબર નહીં.
તો હેલો મિત્રો, કેમ છો? હું બી ફાઇનલી આવી ગયો છું. તો હમણાં સવારના I think ચાર એક વાગ્યા હશે. તો હવે અમે જઈ રહ્યા છીએ સાવરિયા શેઠ. એ બી નવા વર્ષના દિવસે, મતલબ કે બે હજાર છવ્વીસમાં પહેલો દિવસ આપણે સાવરિયા શેઠને ત્યાં જવાનું છે. તો વ્લોગમાં તમે બન્યા રહો, આપણે અમારા દ્વારા તમને બી દર્શન કરાવી દઈએ. બે હજાર છવ્વીસનો પહેલો દિવસ છે એટલે વ્લોગમાં એન્ડ સુધી તમે બન્યા રહો.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે બાગીદોરા બાંસવાડા. તો આ છે આપણા વિનોદભાઈનું મકાન. જો આપણા મિત્ર છે, સંતરામપુર રહે છે એ. અને આ છે પંકુભાઈ. સવાર સવારમાં આપણે વહેલા આવી ગયા છીએ અને ચા રાજસ્થાન ચા બી મંગાવી દીધી છે કડક.
રાજસ્થાન
તો હવે આપણે થોડી વારમાં વિનોદભાઈ તૈયાર થઈ જાય, ખાઈ લે એટલે આપણે જશું સાવરિયા શેઠ. મસ્ત મતલબ કે સાવરિયા શેઠના તમને દર્શન બી કરાવીશ. અને બાકી તમે અહીંનું વ્યૂ ચેક કરો, બાકી એક નંબર ગજબનું, મતલબ કે લીલી હરિયાળીની વચ્ચે મતલબ વિનોદભાઈનું મકાન છે, બહુ મસ્તનું. આવું મકાન તો કોઈનું નહીં હોય લગભગ, તો હોય તો કોમેન્ટ કરજો. બાકી અમે છીએ અત્યારે બીજા માળ પર, નીચે નીચેનો માળ બી કડક છે પાછો. અને આ વિનોદભાઈનું જૂનું મકાન આ જો કેટલું અહીંયા છે બાગીદોરા, અહીં નજીક જ છે, બાગીદોરાથી નજીક જ છે વિનોદભાઈનું મકાન. જો મસ્ત વ્યૂ છે અહીંનું. ચાલ પંકુ, કંઈ બોલવું તારે?
મસ્ત ચા મળી આવી.
તો ચા પી લે મિત્રો.
તો મિત્રો, આપણા બધા મતલબ રાજસ્થાનથી મિત્રો આવી ગયા છે. મારી સાથે છે આ ભાઈ અહીંયા બિલ આપણે કયું ગામ અહીંયા બલવાસા બાગીદોરા, અને આપણા પરમ મિત્ર દિલીપસિંહ આવી ગયા છે, પંકુભાઈ, અને બધા આપણે જઈ રહ્યા છે સાવરિયા શેઠ.
મલવાસા.
તો બ્લોગમાં બન્યા રહેજો અને મિત્રો કોમેન્ટમાં લખી દેજો કોમેન્ટમાં લખી દેજો જય સાવરિયા શેઠ.
જય સાવરિયા શેઠ, જય સાવરિયા શેઠ.
હવે મિત્રો આપણે આવી ગયા છે પ્રતાપગઢ. અહીંયા થોડી વાર રેસ્ટ કરીએ. આ છે મસ્તની હોટલ છે, અહીંયા ગાડી આપણે ચા પીવી. હવે ચા પી લઈએ. આ ભાઈ ઉલટી કર કર કરે એટલે મતલબ નિરાશ થઈ ગયો, એટલે ચા બા પીવડાવીએ અને ચા આવે એટલી વાર બેસીએ, બરાબર છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી તમે જોઈ શકો અહીં પ્રતાપગઢનો નજારો. તો ફાઇનલી મિત્રો આપણા ભાઈ આવી ગયા છે, સુજનભાઈ ઘાયલ સુજન,
કેમ છે? નામ ગલત મતલબ યાર.
<laughs> બહુ મોટા ક્રિએટર છે ભાઈ.
અરે ભાઈ,
હાલત બગડી ગઈ એવું લાગે છે.
હાલત બગડી જાય. હું કઈ કહેવા નહીં માંગતો હમણાં.
હે કેમ કઈ નહીં કહેવા માંગતા?
શાંતિથી કહેશું આપણે.
હે
હમ શાંતિપૂર્વક કહેશું.
કેવું ચાલે પછી?
આ શાંતિ જ છે હમણાં.
શાંતિ છે ને?
ચાલો, કેમ છોડ દીધું?
ઝાલોદ કેમ છોડી દીધું?
ચાલો દાડો જમીને મને એના માટે છોડી દીધું મેં.
એવું
હમ
હારું બેહો. તો મિત્રો આમને તમે ઓળખતા હશો, ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. ઓળખીએ ને આ લોકો ઓળખી તો ખરા ને તમને.
હમ ખબર નહીં યાર હવે.
આ ભાઈ છે આઈકોનિક આકાશ જોડે, મતલબ કે આ ભાઈ બધા મતલબ રૂમ રાખીને રહે અહીં.
બસ
પ્રતાપ રૂમ કે મકાન એટલે તમારા ફ્લેટ છે ને તમારે?
ફ્લેટ હે. કઈ નો
તો આ ભાઈ પેલા મતલબ કે અહીંયા ઝાલોદમાં રહે છે, પણ મતલબ કે અહીં રહે વિડીયો બનાવવા માટે બધા ગ્રુપ બનાવીને.
આવો હમણાં આવો છે હમણાં તો પાણી ગરમ મિલ.
ફાઇનલી મિત્રો આપણે બે હજારનું પેટ્રોલ નખાઈ દીધું છે અને હવે થોડીક જ વાર, મતલબ અહીંથી કેટલું સો કિલોમીટર જેવું પડે તો નીકળીએ. અહીંયા પેટ્રોલ મારી ગાડી રિઝર્વમાં ચાલતી હતી એટલે વિચાર્યું કે થોડું પેટ્રોલ નાખવું જરૂરી છે. અહીં તો કેટલું મોંઘું આપણા ગુજરાત કરતાં ઘણું ઘણું મોંઘું. દેખો એકસો ને ચાર રૂપિયા લીટર. આપણે ગુજરાતમાં તો ઘણું સસ્તું મળે, સારું યાર. આપણું ગમે એવું પણ ગુજરાત સારું યાર, પેટ્રોલ અહીં મોંઘું પડે. તો મિત્રો થોડીક જ વાર છે, આપણે સાવરિયા પહોંચી જવા કરીએ છીએ અને આપણો ભાઈ કેવો છે એને વામિટ આવા કરે છે. આ જો ઉલટી કર કર કરે છે. કોમેન્ટ જો મિત્રો, આ છે બોર, નાના નાના બોરો લાગેલા છે. આપણે બોરો ખાઈ લીધી. આ વરમ તમે બોરો ખાધા કે ખાધા કોમેન્ટ કરજો. અને બાકી આ ખાવાય તો મસ્ત નાના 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 બોરો છે, ખાવાય તો લો આપણે ખાઈ લઈએ. આ હાલે બધા ગાડીઓ જઈ જઈને માટી લાગી ગઈ છે બોરને બિચારીને. કે બોરો મસ્ત નહીં આના. ના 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 રામપુર મતલબ કે બજારમાં તો ઘણો મોંઘો વેચાય બોરો, ડુંગરમાં તો પાછો મફત મળે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે સાવરિયા શેઠ મંદિરે. મતલબ કે અહીંયા ગેટ છે, અહીંયા બોર્ડ છે, તો અહીંયાથી જવાય છે, થોડી દૂર છે. આપણે થોડી વારમાં પહોંચી જશું સાવરિયા શેઠ. આપણે અહીંયા ફોટો ક્લિક કરવાનો છે એટલે થોડી વાર ઊભા રહીએ છે.
પધારે પેલી મેં છે ને પધારે.
ગાડી પાર્કિંગ મૂકી દીધી છે મિત્રો. અહીંયા જો કેટલું કેટલી પાર્કિંગ છે, બહુ મોટું પાર્કિંગ છે. અહીંયા પાર્કિંગ મૂકી દીધી છે. આપણે આપણે લગભગ એક દોઢ કે કિલોમીટર જેટલું ચાલતું ચાલતું જવાનું છે. બહુ ભીડ છે, બહુ પબ્લિક આવેલી છે આજે. મતલબ કે નવું વર્ષ છે ખરું કે એટલે આમ કેલેન્ડરના હિસાબથી, હા કેલેન્ડરના હિસાબથી નવું વર્ષ એટલે ઘણી પબ્લિક આવેલી છે. આ આજની જ ગાડી છોડવી એવું લાગે હો, આજની જ છે આ ગાડી.
હમ બહુ લે ફોર્ચ્યુનર ને ફોર્ચ્યુનર હું ગાડી પડી.
તો ગાઈસ તમે જોઈ શકો પબ્લિક એટલી બધી છે, ભયંકર જોર પબ્લિક આવેલી છે અહીંયા, ગજબ પબ્લિક આવેલી છે. હજુ તો મંદિર બહુ દૂર છે અને પબ્લિક છે વાત નહીં પૂછો.
ખાનદાન
તો મિત્રો આપણે સવારનું મતલબ કે વિનોદભાઈ તો ખાધેલું, પછી આ આખા દાડામાં બીજું તો કંઈ નથી કશું ખાધું. તો આપણે આવી ગયા છે અહીં મસ્તની હોટલ છે, બહુ દૂરથી ચાલતા ચાલતા આવ્યા અને અહીંયા મંગાવી છે આપણે દાળ બાટી.
આ વિનોદ દર્શન કેવા ચપાતી દાળ બાટી.
કોની કોની દાળ બાટી ફેવરેટ છે રાજસ્થાનમાં આવીને કોણ કોણ ખાય છે કોમેન્ટ કરીને કહેજો. બાકી અહીંયા મસ્તના જે રાજસ્થાનમાં જે છે બધું એ મતલબ કે અહીંયા પોસ્ટર લગાવેલા છે. આ છે જેસલમેરનો કંઈક પીક લાગે છે મને, આ સાવરિયા શેઠનું મંદિર છે, પછી આ ચિત્તોડગઢનો કિલ્લો, પછી આ કંઈક બીજું છે મને કંઈ ખબર નહીં. બાકી આ તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આ બીજા ચિત્રો ઘણા દૂર મતલબ પોસ્ટરમાં છે. હા તમે જોઈ શકો સરસ મજાની હોટલ છે શાંતિવાળી. તો આપણે દાળ બાટી મંગાવી લીધી છે, આવી જાય. આ આવી ગઈ, જો કચુંબર આવી ગયું છે અને ચટણી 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 આવી ગઈ.
अरे वो दाल कड़ी एक में आएगा ना, तो वहाँ पे अलग अलग ऐसे लोग हैं। चटनी है वहाँ पे, सलाद सब ये सब और सब
હવે દાળ બાટી નહીં આવવાની બાકી છે, એટલે આવી જાય એટલે આપણે ખાઈ લઈએ.
तेल में भरे गए अंदर आगे जैन बात जी घबरावे નું અને વાત દેશી દેશી બાટી
જો મિત્રો તમે જોઈ શકો રાજસ્થાનની દેશી બાટી આવી ગઈ છે અને હવે આપણે મસ્ત ખાઈ લઈએ. અને મિત્રો તમારે ખાવી હોય તો ખાઈ શકો છો.
અમુક ફોડું ગઈ આપને બાટી ફોડું
હે ના ના નહીં, હમ નહીં નહીં હમ ફોડ દેંગે, वो तो हम कर देंगे.
ફોડ કે દે દઉં. नहीं नहीं वो तो फोड़ दे, कोई कोई बात नहीं, चालू करो.
હમ તો મિત્રો ખાઈ લઈએ. હા તો વિનોદભાઈ ચાલુ કરી દો હેડો.
वो तो हमको हाँ हाँ भाई भाई तो कम करा के
હા તો પેલું જ દેખાય ગેટ છે મિત્રો, અને અહીંયા થઈને મંદિર તરફ પ્રવેશ ઘણો, મતલબ કે ઘણું અંદર થઈને ફરતું ફરતું જવાનું છે, ભીડ છે એટલે તમે જોઈ શકો છો. આ રહ્યો મંદિર તરફ જવાનો રસ્તો. હવે આમાં હાળો બૂટ ખોવાઈ નહીં જાય, હે આમાં હાળો ખાડે ખોવાઈ ગયું કામ. તો મિત્રો આપણે એન્ટર લઈ લઈએ. તો મિત્રો આપણે બૂટ ચંપલ મૂકી દીધા છે, જોઈ શકો છો. જો ખોવાઈ દીધા એટલા માટે. તો મિત્રો તમે જોઈ શકો છો આ આવી રહ્યું આ મંદિર. અને મિત્રો મેં તો દર્શન કરી લીધા, અંદર તો વિડીયો ના લેવાયો અને અહીંથી દર્શન કરી લેજો મિત્રો. તો મિત્રો ફાઇનલી દર્શન કરી લેજો મિત્રો. આ જો જો તો મિત્રો સાવરિયો શેઠ આવે તો બધા મન્નત માંગે કે અહીંયા મતલબ કે
ચાલ મારું
पाना ऊपर करे तो हमारे घेर बना
ठीक है
ये पत्थर खड़े करते हैं तो हमारे इतनी डबल मंजिल घर बनता है.
ऐसा है. तो चलो हम भी कर देते हैं पहला और
પાંચ માળનું બને મારું,
इतना अपने
આ બીજો માળ,
પાંચ માળનું કર્યું મેં.
પાંચ માળ નો આખો હવેલી છે.
ત્રીજો માળ, ચોથો માળ, બસ આપણે ચોથો માળ છે બસ. આપણે મન્નત માંગેલી જો પૂરી થાય કે નહીં થતી આપણે કોમેન્ટ મતલબ જોઈએ. આ દેખો મિત્રો બધાએ મતલબ ઘર બની જાય એમ કરીને બધા પથ્થર એ કરેલા છે, પણ એ બધાની મન્નત માંગેલી છે આવું ઘર બનશે એક માળનું.
બે માળમાં એવી રીતે અમુક પાછા ગારનું સુધી બનાવે.
પેલી ગાંઠ મારેલી હતી.
તો મિત્રો, પંકુભાઈ ભૂખ્યા છે તો સંતરા લીધા છે. આ જો બિચારાને ત્રણ સંતરા લઈ આલ્યા, ત્રણ સંતરામ થઈ ગયા જો.
આમ રવિ હાથે હતા, બીજું કઈક લઈ લે. હા, શું પહેરે?
તો મિત્રો, અમે મતલબ કે સાવરિયા શેઠ થી દર્શન કરીને હવે ઘેર તરફ જતા હતા ને ભર શિયાળે વહરાત ચાલુ થયો હોય એટલે હે ને મોસમ હાથે સુધી દગો થયો મારા ભાઈ. જો મિત્રો, વહરાત ચાલુ થયો હોય યાર. હા જો વહરાત આવ્યો, જબર વહરાત આવ્યો યાર. આ દેખો, વાઇપર ચાલુ હે.
નહીં મજા.